બારડોલીમાં રાજ્ય સરકારની વિવિધ યોજનાકીય સહાય ગરીબ જરૂરિયાતમંદ લાભાર્થીઓને એક જ સ્થળે હાથોહાથ આપવાની આશયથી રાજ્યભરમાં આયોજિત ગરીબ કલ્યાણ મેળાના ચૌદમા તબક્કા અંતર્ગત surat જિલ્લાનો ગરીબ કલ્યાણ મેળો સરદાર પટેલ ટાઉન હોલ, બારડોલી ખાતે યોજાયો હતો, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર અને મોહનભાઈ ડોઢિયા તેમજ મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને સાધન સહાયનું હાથોહાથ વિતરણ કરાયું હતું. ગરીબ કલ્યાણ મેળા પહેલા, મેળામાં અને ત્યારબાદ કુલ ઓગણીસો ને ત્રણસો ચોર્યાસી લાભાર્થીઓને રૂપિયા છેતાલીસ કરોડની સાધન સહાય અર્પણ કરવાના અભિગમ સાથે જુદા જુદા વિભાગો દ્વારા માનવ કલ્યાણ યોજના, માનવ ગરિમા, સ્વસહાય જૂથ સંબંધિત યોજનાઓ, આવાસ, વહાલી દીકરી, દિવ્યાંગ લગ્ન સહાય, કૃષિ અને પશુપાલનની યોજનાઓ, કુંવરબાઈ મામેરા, સ્વસહાય જૂથોને સ્ટાર્ટઅપ ફંડ, ગંગા સ્વરૂપ અને વૃદ્ધ સહાય પેન્શન, સંભાવિત વિદેશ અભ્યાસ લોન, આયુષ્માન કાર્ડ, નિઃશુલ્ક બસ પાસ, ખેડૂતોને ઓજાર સહાય, ખેત મજૂરોના સાધન સહાય સહિતની અનેકવિધ યોજનાઓનો લાભ અપાયા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીએ જણાવ્યું હતું કે વંચિતોના વિકાસની દરકાર કરીને ગરીબ કલ્યાણ મેળાઓના થકી એક એક જરૂરિયાતમંદ લાભાર્થીઓ સુધી રાજ્ય સરકાર પહોંચી છે અને લાભાર્થીઓના ઘર આંગણે યોજનાકીય લાભો હાથોહાથ એનાયત કરવાની આપણે પ્રણાલી ઊભી કરી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સુશાસન સંકલ્પ સાથે ગરીબો, વંચિતો માટે સમર્પિત રાજ્ય સરકારે ગરીબ કલ્યાણ મેળાની પરંપરાને જાળવી રાખી છે, ત્યારે તેમણે સાધન સહાય, રોજગાર કિટ્સ લાભાર્થીઓને આર્થિક પગભર બની શકે. ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારે જણાવ્યું કે ગરીબો અને વંચિતો સરકારની યોજનાઓનો લાભ હાથોહાથ પહોંચાડી તેમને આત્મનિર્ભર બનાવવા gujarat સરકાર સતત પ્રયત્નશીલ છે. રાજ્યભરમાં અગાઉ તેર તબક્કામાં યોજાયેલા સોળસો ને ચાર ગરીબ કલ્યાણ મેળાઓ થકી એક પોઈન્ટ છાસઠ કરોડો લાભાર્થીઓને રૂપિયા છત્રીસ હજાર આઠસો કરોડની સહાય આપવામાં આવી છે.
આજે surat જિલ્લાના જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં આપણા surat જિલ્લા પંચાયતના માનનીય પ્રમુખ શ્રીમતી ભાવિનીબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા મુખ્ય મહેમાન તરીકે, અને માનનીય ધારાસભ્ય શ્રી બારડોલી ઈશ્વરભાઈ પરમાર સાહેબ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. માનનીય કલેક્ટર સાહેબ, બીડીઓ સાહેબ અને વિવિધ તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, વિવિધ સમિતિઓના જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની સમિતિઓના ચેરમેનશ્રીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા અને લગભગ એક હજારથી પણ વધારે લાભાર્થીઓ આજે અત્રે ઉપસ્થિત છે અને એ લોકોના અલગ અલગ પ્રકારના જે લાભો જે છે એ અહીંથી લઈને એ રવાના થશે. ટોટલ ત્રણ પ્રકારની એન્ટ્રી આપણે ગરીબ કલ્યાણ મેળામાં કરેલી હતી. એટલે કે ચાલુ વર્ષમાં મેળા પહેલા, એટલે કે આજની તારીખ પહેલા જે લાભાર્થીઓને લાભ અપાઈ ગયા એ મેળા પહેલાના લાભાર્થીઓ, અને આજે અહીંયાથી જે લાભ આપવાના છે મેળા દરમિયાનના લાભાર્થીઓ, અને મેળા પછી પણ જે મંજૂર થઈ ગયા છે અને પાછળથી લાભો આપવાના છે મેળા પછીના લાભાર્થીઓ, એમ ટોટલ લાભાર્થીઓ મળીને ઓગણીસ હજાર ત્રણસો.
પુરુષ અને દસ હજાર ને તેતાલીસ મહિલાઓનો સમાવેશ થાય છે.
જે એક મોટું સીમાચિહ્ન છે. શ્રી પરમારે કહ્યું કે ભૂતકાળની સરકારોમાં વચેટિયા વિના યોજનાકીય લાભો મેળવવા દુષ્કર હતા, ત્યારે અમારી સરકારે વચેટિયા, એજન્ટો, દલાલોને નેસ્તનાબૂદ કર્યા છે અને સીધા બેંક ખાતામાં જ સો ટકા સહાય પહોંચે એવી પારદર્શકતા વ્યવસ્થા ઊભી કરી છે. સ્વાગત પ્રવચન કરી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી એમ બી પ્રજાપતિએ ગરીબ કલ્યાણ મેળાની રૂપરેખા આપી હતી. આ વેળાએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બનાસકાંઠામાં આયોજિત રાજ્યકક્ષાના ગરીબ કલ્યાણ મેળાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ સૌએ નિહાળ્યું હતું. કાર્યક્રમમાં સ્વચ્છતા હી સેવા અભિયાન, બારડોલી તાલુકા બાબેન ગામની સ્વચ્છતા, ગ્રામીણ કૌશલ વિકાસ તેમજ વોટર શોડ યોજનાની શોર્ટ ફિલ્મનું નિદર્શન ઉપસ્થિત સૌએ નિહાળ્યું હતું. કાર્યક્રમના અંતે સૌએ સ્વચ્છતા અને શ્રમદાનના શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ જમુનાબેન રાઠોડ, નગરપાલિકા પ્રમુખ ધર્મેશ પટેલ, જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી, જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ, પ્રાંત અધિકારી જિજ્ઞા પરમાર, અગ્રણીઓ જીગર નાયક, ભારતીબેન રાઠોડ, રોશનભાઈ, જિલ્લા પંચાયતની વિવિધ સમિતિઓના ચેરમેનો, અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Suresh Rathod, Hind T V news, Bardoli.